સુરતની નવી civil હોસ્પિટલમાં ફરજ બજાવતા ચોથા વર્ગના કર્મચારીઓ ચોરીના આક્ષેપ કરવામાં આવતા જ હડતાલ પર ઉતરી ગયા હતા અને કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવતા હોસ્પિટલમાં સફાઈ તેમજ દર્દીઓને સ્ટ્રેચર ઉપર લાવવા લઈ જવા માટે સહિતની કામગીરી પ્રભાવિત થઈ હતી. જોકે સમજાવવામાં આવતા કર્મચારીઓએ હડતાલ સમેટી લીધી હતી અને કામ ઉપર પરત ચાલ્યા ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વારંવાર સફાઈ કર્મચારીઓ દ્વારા આ રીતે હડતાલ પાડવામાં આવતી હોવાથી surat civil હોસ્પિટલને બાનમાં લેવામાં આવી રહી છે. નાના નાના મુદ્દે સફાઈ કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવે છે, જેના કારણે દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ગણાતી નવી civil હોસ્પિટલમાં પ્રતિદિન હજારો દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. તેમજ નાના જુદા જુદા ઓપરેશન થિયેટર, વોર્ડ, ઓપીડી સહિતના જુદા જુદા વિભાગમાં ચોથા વર્ગના કર્મચારીઓ પણ ફરજ બજાવતા હોય છે. દરમિયાન આજે સવારે ચોથા વર્ગના આ કર્મચારીઓ અચાનક હડતાલ પર ઉતરી ગયા હતા અને આરએમઓ ઓફિસની બાજુમાં આવેલ બેંક ઓફ બરોડા પાસે ભેગા થઈ ગયા હતા અને ચોથા વર્ગના કર્મચારીઓની હડતાલ પાછળ એવું કારણ સામે આવ્યું હતું કે કિડની બિલ્ડિંગમાં આવેલ સિક્સ બી વોર્ડમાં એક આયા બેન ફરજ બજાવતા હતા, તેમના ઉપર એક પરિચારિકા દ્વારા ચોરીનો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો અને આવા ગંભીર આક્ષેપને લઈને ચોથા વર્ગના કર્મચારીઓ નારાજગી અને આક્રોશ પેદા થયો હતો, જેને કારણે તેઓ હડતાલ પર ઉતરી ગયા હતા અને કર્મચારીઓનું કહેવું હતું કે તેઓ ઉપર અવારનવાર આ પ્રકારના ખોટા અને ગંભીર આક્ષેપ કરવામાં આવતા હોય છે. આ મુદ્દે આજે સવારે ચોથા વર્ગના કર્મચારીઓ ભેગા થઈ ગયા હતા અને હડતાલ પાડી હતી. કર્મચારીઓની હડતાલને પગલે બીજી બાજુ હોસ્પિટલની વ્યવસ્થાઓ ઉપર ભારે અસર જોવા મળી હતી અને જુદા જુદા વિભાગમાં સફાઈથી લઈને દર્દીઓને સ્ટ્રેચર પર લાવવા લઈ જવા સુધીની કામગીરી પ્રભાવિત થઈ હતી. જો કે આરએમઓ ડોક્ટર કેતન નાયક સહિતના અધિકારીઓ દ્વારા હડતાલ પર ઉતરેલા કર્મચારીઓને સમજાવવામાં આવતા તેમજ જે ગેરસમજ ઉત્પન્ન થઈ હતી તે દૂર કરવામાં આવી હતી અને ત્યારબાદ બે ત્રણ કલાક પછી આ કર્મચારીઓ એ હડતાલ સમેટી હતી અને પોતપોતાના કામ પર પરત ચાલ્યા ગયા હતા. કર્મચારીઓની હડતાલ સમેટાઈ જતા અધિકારીઓએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે બીજી બાજુ એવું પણ કહેવામાં આવી રહ્યું હતું કે કર્મચારીઓએ દ્વારા આ રીતે હડતાલ પાડી દર્દીઓને બાનમાં લેવાના પ્રયાસો કરવામાં આવતા હતા.